ડભોઈ નગરની મધ્યમાં હીરા ભાગોળ ખાતે આવેલ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય ખાતે આજરોજ ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા દરમિયાન ડભોઈ પ્રખંડ તેમજ પ્રદેશમાં લોકોની સુખાકારી તો અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ કથામાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડના પ્રમુખ વિપુલભાઈ પટેલ, બળવંતસિંહ ચુડાસમા, પ્રવીણભાઈ સોની, કાલિદાસ ઠાકુર, મીત બારોટ, રમેશભાઈ રાવલાણી, પ્રદીપ બારોટ સહિત છાત્રાલયના બાળકો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ડભોઈ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ડભોઈ પ્રખંડ દ્વારા ડભોઈ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયની અંદર શ્રી સત્યનારાયણ પ્રભુની એક કથા યોજવામાં આવેલ હતી. કાર્યક્રમ કથાનો રાખવામાં આવેલ હતો. કથાનો હેતુ કે ભાઈ ડભોઈના નાગરિકોને અને ડભોઈના જનોને સારી સુખાકારી મળી રહે એ માટે પ્રાર્થના કરવામાં આવેલ હતી. અને જે હમણાં જે પ્લેન અકસ્માતમાં જે લોકો માર્યા ગયા એમના આત્માને શાંતિ મળે તે માટે પણ સત્યનારાયણ પ્રભુને પ્રાર્થના કરવામાં આવી હતી. અને ડભોઈ શહેર અને ડભોઈ વિશ્વ હિન્દુ પરિષદના દરેક પ્રકલ્પો સારી રીતે પાર પડે એ માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી.